કદાચ કોઈ વ્હીકલ છે, હવે જે તે વ્હીકલના ઓનર છે એ બીજા વ્યક્તિને એ વ્હીકલ વેચી દે છે, એટલે કે વાહન વેચી દે છે ફક્ત ને ફક્ત એગ્રીમેન્ટ ઉપર. હવે જે તે પાર્ટી આ વેચાણથી લીધું છે અને જે ઇન્સ્યોરન્સ છે હજી જૂના જે માલિક છે એમના નામે ચાલે છે, એટલે કે ટ્રાન્સફર નથી થયું, અને એ વાહનથી કોઈ અકસ્માત થઈ જાય છે જેમાં ગંભીર કોઈ ઘટના સર્જાય છે અથવા તો પછી કોઈ વ્યક્તિનું મૃત્યુ પણ થઈ જાય છે, તો ઇન્સ્યોરન્સ કંપની ભાઈ છે ને એવું નહીં કહી શકે કે હજી આ ટ્રાન્સફર નથી થયું, આના જે ઓનર છે એ અલગ છે, વેચાણ લેનાર વ્યક્તિ અલગ છે. તો ઇન્સ્યોરન્સ જે કંપની છે ને એની પૂરેપૂરી જવાબદારી બનશે કે ક્લેમ મંજૂર થાય. 8 ઓગસ્ટ 2025ના રોજ સુપ્રીમ કોર્ટે જજમેન્ટ પણ આપ્યું છે. ખૂબ સારું જજમેન્ટ છે, કેમ કે ઘણા બધા કિસ્સાઓમાં આવું થતું હોય છે કે ભાઈ અમુક જગ્યાએ લોન ચાલુ હોય એટલે ટ્રાન્સફર નથી થતા, આરસી બુકમાં નામ નથી થતું, પરંતુ જે તે વ્યક્તિના નામે ચાલતું હોય અને વાહન લેનાર બીજા વ્યક્તિ હોય અને પાછળથી અકસ્માત થાય ત્યારે ઘણા બધા પ્રોબ્લેમ્સ પણ થતા હોય છે. પરંતુ જવાબદારી વીમા કંપની છે એની જ આવશે, ચોક્કસ એને ક્લેમ આપવો પડશે.